બોટાદ કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. બોટાદ જિલ્લા કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે કે જે કંઈ પણ કોન્ટ્રાક્ટરના બિલો બાકી હોય તે તાકીદે ચૂકવવામાં આવે અને કોઈ પણ વાંક ગુના વગર બિલ બાકી રાખવામાં ન આવે, કારણ કે કોન્ટ્રાક્ટર ખૂબ મુશ્કેલીમાં કામ કરતો હોય છે અને તેને ઘણી જગ્યાએ બિલ ચૂકવા પડતા હોય છે, ત્યારે તે માંડ માંડ જ્યાં ત્યાંથી રકમ એકઠી કરી બિલ ચૂકવતા હોય છે. ત્યારે આવા કોન્ટ્રાક્ટરોના તેના બિલ રોકાવાના કારણે ક્યારેક આપઘાત કરવાની પણ પરિસ્થિતિ આવે છે. હાલમાં પણ તેઓના કરેલા કામના બિલની ચૂકવણી નહીં થવાના કારણે કોન્ટ્રાક્ટર દ્વારા આપઘાત કરવાનો બનાવ બનવા પામેલ છે. ત્યારે જે કોઈ પણ કોન્ટ્રાક્ટરના કામ ચાલુ હોય અને બિલ બાકી હોય તેવાને તાકીદે બિલ ચૂકવા તેવી માંગ સાથે બોટાદ જિલ્લા કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા કલેક્ટર બોટાદને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Rajesh Shah, R news, Botad.
આજે આપ આવેદન આપ્યું છે, શા માટે, શું?
આજે અમે બોટાદ જિલ્લા કોન્ટ્રાક્ટર બિલ્ડરો વતી અમે આવેદનપત્ર એટલા માટે આપ્યું છે, ગુજરાત રાજ્યની અંદર મહીસાગર જિલ્લાની અંદર કોન્ટ્રાક્ટર શ્રી કનુભાઈ પટેલ જે આત્મહત્યા કરી તેના બાબતે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર એટલા માટે આપ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર જે એમના નાણાકીય કોન્ટ્રાક્ટરોના બિલ પેન્ડિંગ પડ્યા હોવા છતાં, અવારનવાર અધિકારીઓને જાણ કરવા છતાં તેઓના બિલ ન નીકળતા અને તેમને એક આત્મહત્યાનું પગલું ભરવું પડ્યું છે. તો અમારી વિનંતી એ છે કે તેમને ઝડપી ન્યાય મળે અને ગુજરાત રાજ્યની અંદર આવી બીજી ઘટના ન બને તે માટે પણ અમે સરકારશ્રીને જાણ કરવા માગીએ છીએ કે જે જે જિલ્લાની અંદર પેન્ડિંગ બિલો પડ્યા હોય તો ઝડપી ગ્રાન્ટ ફાળવી અને ન્યાય મળે એવી અમારી વિનંતી છે.